આટલી ક્રિસ્પી મમરાની ચીકી ઘરે બનાવવા માટે ગોળનો પાયો પરફેક્ટ થવો બહુ જ જરૂરી છે. વિડીયોમાં પૂરી પરફેક્ટ રીત બતાવી છે, જેથી બધા જ આસાનીથી પોતાના ઘરે ફોલો કરી શકે. તો ચલો હવે બજાર કરતા અડધા ભાવે મમરાની ચીકી ઘરે જ બનાવીએ. વિડીયો પસંદ આવે તો લાઈક આપી રૂપલ્સ ટેસ્ટી ટ્રીટ્સને સબસ્ક્રાઇબ જરૂર કરજો. Happy cooking, enjoy eating. સૌથી પહેલા પ્રોપર ચીકી બનાવવા માટે જોશે આપણને પ્રોપર માપ. તો અત્યારે આપણે સો ગ્રામ જેટલા બાસમતી મમરા લીધા છે અને બસો ગ્રામ જેટલો કોલ્હાપુરી ગોળ લીધો છે. મમરાને આપણે ચાળી લઈએ જેથી કચરો નીકળી જાય. કોઈ કાળા મમરા હોય તો તે પણ આપણે કાઢી લઈશું. હવે મમરાને આપણે શેકવાના છે, જેની માટે એક પેન લીધું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખીએ છીએ. મમરા એડ કરીએ. ઘણીવાર સિઝન એવી હોય ને તો મમરા હવાયેલા હોય, એકદમ ક્રિસ્પી ન હોય તો આપણે તેને શેકવા જરૂરી છે. એકદમ સ્લો ફ્લેમ પર ઉપર નીચે હલાવતા હલાવતા મમરાને આપણે ક્રિસ્પી કરીએ. એપ્રોક્સ બે થી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. આમ દબાવીને જોઈએ તો એકદમ ક્રિસ્પી અવાજ આવે છે. તો અત્યારે આપણા મમરા શેકાઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરીએ. કડાઈ ગરમ છે તો મમરા બળી ના જાય તેની માટે તેને કાઢી લઈએ. હવે બટર પેપરને ઘીથી ગ્રીસ કરી લઈએ. ફ્રેન્ડ્સ, મેં જ્યારે તલની ચીકી બનાવીને ત્યારે પ્લેટફોર્મ ગ્રીસ કરીને બનાવી હતી, પણ જો ઘણીવાર પ્લેટફોર્મ પર ચોંટી જતી હોય ચીકી અથવા તો વેલણ પર ચોંટતી હોય તો તમે આવી રીતે બટર પેપરનો ઉપયોગ કરશો તો બિલકુલ સરળતાથી ચીકી નીકળી જશે. હવે ગોળનો પાયો બનાવવા માટે અત્યારે એક મોટી કડાઈ લીધી છે. ગેસની ફ્લેમ સ્લો રાખીએ. ચીકીમાં સારું સાઇન દેવા માટે અને ટેસ્ટ દેવા માટે બે ચમચી ઘી એડ કરીએ. ઘી થોડું ગરમ થાય એટલે ગોળ એડ કરીએ. ગોળને આપણે મેલ્ટ થવા દઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોયું કે આપણે મમરાને ચાળીને લીધા, કાળા મમરા કાઢી લીધા, ગોળ છે તેને સરસ ચેક કરીને લીધો અને ઘીથી સરસ રીતે આપણે ચીકી ઘરે બનાવીએ છીએ. તો એકદમ હાઇજીનથી આપણે ચીકી બનાવીએ છીએ અને બજાર કરતાં ઘણા ઓછા ભાવમાં પડે છે. તો ઘરે ચીકી બનાવવી હંમેશા બેસ્ટ છે. બીજું પણ કહું કે બધી ચીકીમાં આપણે થોડો સોડાનો ઉપયોગ કરીએ છીએ, મમરાની ચીકીમાં બિલકુલ સોડાનો ઉપયોગ નથી થતો, એમને એમ જ બેસ્ટ ચીકી બને છે. અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી છે. જે આખો ગોળ છે તેને પણ આવી રીતે થોડો થોડો દબાવતા જવાનો, જેથી જલ્દીથી ઓગળશે. હવે ગોળ ઓગળવા આવે ત્યારે ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દેવાની, કેમ કે તેનો પાયો સરખો થાય. નહીં તો જો મીડિયમ કે ફાસ્ટ ગેસ હશે ને તો ગોળ બળી જશે ને તેનો કડવો ટેસ્ટ લાગશે અને પ્રોપર પાયો નહીં બને. તો અત્યારે પાછી આપણે સ્લો ફ્લેમ કરી દઈએ.
chikki સારો બનવાનો બધો આધાર ગોળના પાયા પર છે. જો પાયો પ્રોપર હશે તો chikki હંમેશા બેસ્ટ બનશે. ઘણીવાર એવું થાય કે ચીક્કીનો પાયો બરાબર ના હોય ને તો તે આપણા દાંતમાં ખાતી વખતે ચોટે અથવા તો ડબ્બામાં ભરીએ ને ત્યારે ભેગી ભેગી થઈ જાય. તેનું કારણ છે કે આપણો આ ગોળનો પાયો પ્રોપર નથી થયો. તો આપણે આ બનાવતી વખતે હું જે જે સ્ટેપ બતાવું તે પૂરા ફોલો કરજો તો તમારા ઘરે પણ બેસ્ટ chikki બનશે. તમે જુઓ, હવે ગોળ ઓગળી ગયો છે પણ એકદમ પાણીની કન્સિસ્ટન્સી છે. અને અત્યારે તમે જુઓ બહુ ઓછા બબલ્સ છે અને ગોળ બિલકુલ ફૂલેલો નથી વધારે. અને તમે તેનો કલર પણ માર્ક કરી શકો છો. આ ટાઈમે મમરા ક્યારેય એડ નહીં કરી દેવાના, નહીં તો આપણી chikki છે તે એકદમ ઢીલી ઢીલી ને ચૂઈ બનશે. પેલા બે મિનિટ માટે આપણે આને આવી રીતે હલાવીને થવા દઈએ. તમે જુઓ, હવે બબલ્સ થોડા વધતા જાય છે અને ગોળ પણ હલકો થઈ ગયો છે. હવે આપણે પાયો બરાબર છે કે નહીં તે ચેક કરવા માટે પાણી લીધું છે અને થોડા ડ્રોપ્સ નાખીએ. એક મિનિટ રહેવા દઈએ અને આવી રીતે ભેગું કરીએ. આવી રીતે બહાર કાઢી અને ચેક કરવાનું. જો આવી રીતે તાર બને છે ને ઢીલો ગોળ છે તો અત્યારે આપણો પાયો પ્રોપર નથી થયો, હજુ આને આપણે થવા દેવાનો છે. તમે જુઓ, હવે ગોળનો કલર પણ અલગ થતો આવે છે. બે થી ત્રણ વખત હું તમને જે ચેકિંગ પ્રોસિજર બતાવું છું ને તે કરવાની, કેમ કે એકદમ છેલ્લે જ્યારે ચેક કરીએ ને તો ઘણીવાર પાયો બહુ કઠણ થઈ ગયો હોય અથવા તો બહુ નરમ રહી જાય, તો આપણે દર એક બે મિનિટે ચેક કરતું રહેવાનું. જોઈએ હજી આ જોઈએ તેવું તૂટતું નથી, થોડા તાર થાય છે તો હજી થવા દઈએ. તમે જુઓ, હવે કાચની જેમ આ તૂટી જાય છે પણ હજુ થોડુંક નરમ છે તો આપણે થવા દઈએ. એકવાર પાયો બનાવવામાં માસ્ટરી આવી ગઈ ને ફ્રેન્ડ્સ, તો તમારી chikki હંમેશા બેસ્ટ બનશે. બધા લોકો તમારા વખાણ કરશે કે chikki તો તમારી જ.
હવે જોઈએ, તમે જુઓ આવી રીતે ટુકડા ટુકડા થઈ જાય છે. કાચ જેવો તૂટે ને તેવા ટુકડા છે, તો અત્યારે પરફેક્ટ છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈએ. તમે જુઓ ગોળનો કલર પણ અલગ થઈ ગયો છે. અને મમરા એડ કરીએ. ગેસની ફ્લેમ બંધ કરી અને મમરા એડ કરવાના અને તેને હલાવવાનું. હવેની પ્રોસિજર થોડી ફાસ્ટ કરવાની. જો ગોળ ઠંડો થશે તો મમરા સરખા મિક્સ નહીં થાય અને chiki પથરાશે નહીં. હવે સ્લો ફ્લેમ રાખીએ છીએ અને બધું મિક્સ કરી દઈએ. તમે જુઓ બહાર જેવો કલર હોય છે ને તેવો જ કલર બન્યો છે અને સુગંધ તો એટલી મસ્ત આવે છે. આપણે ફર્સ્ટ ટાઈમ જ્યારે બનાવતા હોય ને તો પણ વિશ્વાસથી બનાવશું ને તો એકદમ મસ્ત બનશે. હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે. પૂરા મમરા કોટ થઈ જવા જોઈએ. હવે આપણે બટર પેપર પર લઈએ. હાથ ઉપર થોડું ઘી લગાવી દઈએ અને તેને આમ ધીરે ધીરે દબાવતા જઈએ, જેથી થોડો શેપ આવી જાય. આ chiki લગભગ હાથેથી જ તમે પોળી કરી શકશો. જો તમારે વધારે એકદમ પતલી જોતી હોય તો વેલણ ફેરવવાનું. વાવ ફ્રેન્ડ્સ, એટલી મસ્ત chiki લાગે છે અત્યારે ને એટલી મસ્ત સુગંધ આવીને બની છે ને. થોડી ગરમ છે ત્યાં જ તેને કટ આપી દઈએ. mamra na laddu બનાવીએ ને તો ખાતી વખતે થોડા કન્વિનિયન્ટ નથી, પણ જ્યારે આવી રીતે ચીકીના ફોર્મમાં કરીને તો આપણે નાના નાના બટકામાં તેને સરસ રીતે ખાઈ શકીએ છીએ. તમે જુઓ અત્યારે જ કેટલો સરસ ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે. બીજી સાઈડ પણ કટ આપી દઈએ. તમે જુઓ એકદમ સરસ આસાનીથી ટુકડા થઈ જાય છે.